ડભોઈ તાલુકામાં તળાવમાં એક વ્યક્તિ ડૂબી જવાની ઘટના બની. તાલુકામાં આવેલા સેગુવાડા અને દિવાળીપુરા વચ્ચે આવેલા તળાવનો બનાવ. તળાવમાં સ્નાન કરવા ગયેલ વ્યક્તિનું ડૂબી જવાથી મોત નીપજ્યું. 2 કલાકની ભારે જહેમત બાદ વડોદરા ફાયર ફાઇટરને મૃતદેહ શોધવામાં મળી સફળતા. તળાવમાં ડૂબી ગયેલા રાવજીભાઈ મગનભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 45, સંબંધીને ત્યાં રહેવા આવ્યા હતા. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ તાલુકાના વડોદરા તાલુકાના વચ્ચે આવેલા દિવાળીપુરા ગામ પાસે આવેલ તળાવમાં ગરમીને કારણે સ્નાન કરવા ગયેલા આધેડ પુરુષ તળાવમાં ડૂબી જવાથી મોત નીપજ્યું. મરણ જનાર પુરુષ રાવજીભાઈ મગનભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 45, રસુલાબાદ નવીનગરી વાઘોડિયાના રહેવાસી, દિવાળીપુરા ગામે મહેમાન ગતિ માટે આવ્યા હતા અને પોલીસે બનાવ અંગે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રોજ દિવાળીપુરા ગામે એક વ્યક્તિ ડૂબેલ છે. તળાવમાં હતા. બીઆરસી દરજીપુરા ટીમ આવીને તળાવમાં 2 કલાકની શોધખોળ બાદ એક માણસનું બોડી મળેલ છે.
કયા ગામના હતા?
ગામ બહાર ગામના હતા. અહીંયા મહેમાન ગતિ માટે આવેલા, જે નાહવા પડતા થાકી ગયેલ હોવાથી ડૂબી ગયેલ હતા.